આતંકવાદ મુદ્દે ભારતની પાકિસ્તાન સામે ડિપ્લોમેટિક સ્ટ્રાઇક યથાવત છે. તે કડીમાં કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં એક પ્રતિનિધિ મંડળ ફ્રાન્સ પહોંચ્યું છે. આ પ્રતિનિધિ મંડળ ફ્રાન્સ બાદ બ્રિટન, જર્મની, ઇયુ, ઇટલી અને ડેનમાર્કની પણ મુલાકાત લેશે. તો બીજી તરફ કોંગ્રેસ સાંસદ શશી થરૂરના નેતૃત્વવાળું દળ ગુયાના પહોંચ્યું હતું, જ્યાં તેઓએ ગુયાનાના ઉપરાષ્ટ્રપતિ ભરત જગદેવ સાથે મુલાકાત કરી હતી. શશી થરૂરે આ મુલાકાતને અભૂતપૂર્વ ગણાવી હતી. તો ગુયાનાના રાષ્ટ્રપતિએ કહ્યું, અમે આતંકવાદના વિરોધી છીએ. આતંકવાદી ગતિવિધિને અંજામ આપનારાઓને ન્યાયના કઠેડામાં ઊભી રાખવા જોઈએ. તેમજ ભાજપા સાંસદ બૈજયંત પાંડાના નેતૃત્વવાળું દળ બહેરીનથી કુવૈત જવા રવાના થયું છે. આ દળ સત્યાવીસમી મે સુધી કુવૈતમાં મીડિયા તેમજ ભારતીય સમુદાય સહિત સરકારના ગણમાન્ય લોકો સાથે મુલાકાત કરશે. બહેરીનમાં ગુલામ નબી આઝાદે પાકિસ્તાનને ઘેરતા કહ્યું હતું કે જેટલા આતંકવાદીઓ પાકિસ્તાનમાં રહે છે તેટલા આખા વિશ્વમાં ક્યાંય નથી. શિવસેના સાંસદ શ્રીકાંત શિંદેના નેતૃત્વ મંડળ કોંગો તથા કનીમોઝીના નેતૃત્વમાં ડેલિગેશન સ્લોવેનિયા પહોંચ્યું છે.